બેસાડી દો ને, એ બ્રાહ્મણનો સૌથી મોટો વધ છે. બ્રાહ્મણ વધને યોગ્ય નથી.
સદગુરુમાં Live.
અસ્વસ્થામાં સ્વયં પ્રકાશિત મણી હોય એ મણી લઈ લેવામાં આવે છે. આ મણી સત્રાજીત આપવામાં આવે અને સત્રાજીત છે એ આ મણી ફરી પાછા કૃષ્ણને પોતાના કન્યા સત્યભામા સહિત આપે. એ ભગવાનના વિવાહ આપને બધાને દસમા સ્કંદ ઉત્તરાર્ધમાં વર્ણવવામાં આવે છે. આ કથા
ધારવાળા મહાદેવ ઉતરતો ધારેશ્વર મહાદેવ ઉતરશે ને નદી.
અસ્વસ્થામાં ત્યારે જ્યારે અસ્વસ્થામાં ઘોર કૃત્ય કર્યું એટલે કે બ્રહ્માસ્ત્ર છોડવામાં આવે, બ્રહ્માસ્ત્ર છોડવામાં આવે એટલે બ્રહ્માસ્ત્રને પાછું વાળતા આવડે નહીં, ત્યારે આ પૃથ્વી જલવા લાગે.
ધારનાથ મહાદેવ.
આ સમયે બધા જ દોડે છે અને એ સમયે ઉત્તરા આવી અને ભગવાન કૃષ્ણની પ્રાર્થના કરે છે. જોજો, નહીતર એ સમયે ત્યાં ધર્મરાજ યુધિષ્ઠિર પણ હોય, બાણાવળી સર્વશ્રેષ્ઠ અર્જુન પણ હોય, એ કોઈ પાસે માં ઉત્તરા જતા નથી. જેના ગર્ભની અંદર મહારાજા પરીક્ષિત છે એ ભગવાન કૃષ્ણ પરમાત્મા પાસે જઈ અને ભગવાનને પ્રાર્થના કરે છે. પાહી પાહી મહાયોગિંદ દેવ દેવ જગતપતે નાન્યાહ તવ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ મહા. હે કૃષ્ણ, મને બચાવો. હે પ્રભુ, મારા મૃત્યુ ભલે થાય પણ મારા ગર્ભની અંદર રહેલું બાળક એ મૃત્યુ ન પામે. મા મે ગર્ભા નિપાત્યામ મહા. હે ભગવાન, મારા ગર્ભની અંદર રહેલું જે બાળક છે, મારા ગર્ભની રક્ષા કરો. અને ભગવાન માના ઉદરની અંદર પરીક્ષિતની રક્ષા અંગુષ્ઠા માત્ર અવતારને ધારણ કરે. એમાં ચારે બાજુ એને માના ઉદરની અંદર ભગવાનના દર્શન થાય છે, ચારે બાજુ દર્શન થાય છે. એને સંસ્કૃતની અંદર પરી કહેવામાં આવે છે. ક્ષતઃ એટલે કે 1000 વખત સુધી એને ભગવાનના પરમાત્માના માના ગર્ભની અંદર દર્શન કર્યા ને એટલે એનું નામ પડ્યું પરીક્ષિત. આ મહારાજા પરીક્ષિતનો જન્મ પ્રાગટ્યની કથા છે. પરીક્ષિતને ભગવાન બે વાર બચાવવા આવે, બે વખત બ્રાહ્મણનો શ્રાપ હોય. એક વખત બ્રાહ્મણના શસ્ત્રથી અને એક વખત બ્રાહ્મણના શ્રાપથી, બે વખત બચાવવા ભગવાન આવે છે. પ્રભુ સ્વયં આવે છે. એ રાજા પરીક્ષિત છે. હવે અહીંયા ભગવાન પરીક્ષિતની કથા કહી અને વ્યાસજી કહે છે કે જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું, આ યુદ્ધ વિરામ થાય, હસ્તિનાપુરની ઇન્દ્રપ્રસ્થની ગાદી ઉપર ધર્મરાજ યુધિષ્ઠિર બેસે, પછી ભગવાન ત્યાંથી વિદાય લઈ લે છે. સાંભળજો, થોડી વાર માટે એવું ભૂલી જાઓ કે કૃષ્ણ ભગવાન છે. 2 મિનિટ માટે આપણે એમ કહીએ ને કે આપણા જીવનની અંદર કેટલા તો વિષાદ આવે, કેટલું દુઃખ હોય આપણા જીવનમાં,
હુવા વર્ષ
બહુ આમ આવે છે, બહુ વિકટ પરિસ્થિતિ આવે ને આપણે તો જરી એવું દુઃખ આવે તો આ તો આપણે જે ભગવાનને માનતા હોય એની કેટલી તો માનતા કરી નાખીએ, કેટલા તો દીવા કરી નાખીએ, કેટલા શ્રીફળ વધેરી નાખીએ, કેટલી આંખડીઓ બાધા લઈ લઈ.
ધારનાથ જાણીતો વિસ્તાર, ખુશાલીબેન જોશી.
સાહેબ, અહીંયા તમે બેસીને 7 દી જે ભગવાનની કથા સાંભળવાના છો ને, એ કૃષ્ણના જીવનનું ચરિત્ર 2 મિનિટ માટે હાઈલાઈટ કરું છું, જોજો.
એક તો જેલમાં જન્મવું પડે છે. જોજો, સ્વયં અખિલ બ્રહ્માંડનો બ્રહ્મ છે ભગવાન, સ્વયં જે ધારે ને એ કરી શકે ભગવાન. છતાં પણ મા ભગવાન એવું મને તમને બતાવે છે કે મેં માનવ દેહ લિયા ને ઇન સભી પરિસ્થિતિઓ સે મુઝે ગુજરના હૈ. ભગવાનનું પ્રાગટ્ય જેલમાં થાય. જન્મતાની સાથે 11 વર્ષ અને 51 દિવસ સુધી પોતાના માતા પિતાનું મુખ પણ નહીં જોવાનું, મોઢું પણ નહીં જોયું. જે માતા અને પિતાએ પોતાના પુત્ર જાણીને પાલન કર્યું, પોષણ કર્યું, એ યશોદાને, નંદને અને વ્રજને છોડીને 11 વર્ષને 52 દિવસે એક મિનિટનો વિચાર કર્યા વગર ભગવાન ત્યાંથી વ્યા જાય. જોજો, ત્યાંથી વ્યા જાય 11 વર્ષ અને 51મા દિવસે પોતાના મામાનો વધ કરે, કંસનો વધ કરવો પડે, યુદ્ધ કરવું પડે ભગવાનને. જો ત્યારે ભગવાન ધારત તો ઉગ્રસેનને બદલે પોતે ગાદી પર બેસી શકત કૃષ્ણ ભગવાન, કોઈ ના ન પાડી શકત, પોતે યુદ્ધ જીતી ગયું. પરંતુ મને તમને આજથી 5000 વર્ષ પહેલા કૃષ્ણ પરમાત્માએ સંદેશો આપ્યો કે જીવનમાં એજ્યુકેશન જરૂરી છે, ભણવું જરૂરી છે. એટલે ભગવાન 64 નો દિવસ સાંદીપની ઋષિને ત્યાં ભણવા માટે ગયા કૃષ્ણ. ભલે ભગવાન પ્રાચીન છે આપણો, જોજો, પણ એના વિચારો અર્વાચીન છે. ભગવાને મને તમને આજથી 5000 વર્ષ પહેલા યુવાનોને સંદેશો આપી દીધો કે જીવનમાં એજ્યુકેશન કેટલું જરૂરી છે, ભણતર કેટલું જરૂરી છે. સાંદીપની ઋષિને ત્યાં 64 ડે 64 દિવસમાં ભગવાન 64 કળાઓમાં પારંગત થઈ જાય. ત્યાંથી ભગવાન આવે, જોજો, પછી મથુરાની અંદર આવે. મથુરાની અંદર આવે, ઉદ્ધવને સંદેશો મોકલે કે મને વ્રજ વગર મને ચાલતું નથી, મને બહુ વ્રજ યાદ આવે છે. ઉદ્ધવ સંદેશો લઈને જાય તો જાય, તો પાછા ના આવે સંદેશો લઈને. હજી એનાથી એના જીવનની વિકટ પરિસ્થિતિ વર્ણવતા જાવ, સાંભળજો, 2 જ મિનિટ ખાલી હાઈલાઈટ રાખજો કૃષ્ણના જીવન ઉપર. 20 વર્ષની ઉંમરે પોતાના જ યાદવોનું સંકર્ષણ કરી અને ભગવાન દ્વારકામાં લઈ આવે. દ્વારકામાં આવ્યા પછી યાદવોનો સંહાર છે, જો એ પોતાના નજર સમક્ષ ભગવાને જોવો પડે. પોતાના સારે સારા પરિવારનો સંહાર પોતાના નજર સામે પ્રભુએ જોવો પડે. અને એનાથી પણ ભગવાનના જીવનમાં કેટલો વિષાદ હોય છે જોજો. 120 વર્ષનો કૃષ્ણ ભગવાન 125 વર્ષ આ પૃથ્વી ઉપર રહ્યા. પૂર્વે 31 વર્ષની સાલની અંદર પૂર્ણ બ્રહ્મ પરમાત્મા બપોરના 2 કલાક 30 મિનિટ અને 1 સેકન્ડે આ પૃથ્વી ઉપરથી વિદાય ભગવાને લીધી છે કૃષ્ણ પરમાત્માએ. 120 વર્ષનો કૃષ્ણ ધ્રુજતા હાથે, આ મહાભારતની કથા છે, ધ્રુજતા હાથે પોતાના જ પુત્ર વધુ એટલે અનિરુદ્ધના ધર્મપત્ની પાસે પાણી માંગે ને, એ અનિરુદ્ધના ધર્મપત્ની દુર્યોધનના દીકરી હોય. એ પાણીનો પ્યાલો આપ્યા પેલા એમ પ્રશ્ન પૂછે કે મારા પિતાનો એવો શું વાંક હતો કે તમે મારા પિતાને નિર્દોષને મારાવ્યો? વિચાર કરજો સાહેબ, કેટલી કૃષ્ણની જીવન પરિસ્થિતિ વિકટ હશે, કેટલી વિકટ હશે.
યુદ્ધ પૂરું થાય ને ત્યાં સુધી તો ભગવાન પાંડવોની સાથે રહે. યુદ્ધનો સંહાર થઈ જાય ને એટલે બધો જ માં ગાંધારીનો ક્રોધ ઈશ્વર પોતાના માથે લઈ લે. તમે વિચાર કરો, ભગવાન નરસંહાર થઈ જાય મોટે મોટો કુરુક્ષેત્રની અંદર, અને ત્યાં ભગવાન જાય અને માં ગાંધારી સમજી જાય કે આ સમયે કૃષ્ણ સિવાય કોઈ હોય નહીં. અને જીવનમાં યાદ રાખજો કે જ્યારે વિકટ પરિસ્થિતિ આવે ને ત્યારે તમારી પાસે ઉભેલો પડછાયો એ મારા ભગવાન સિવાય બીજો કોઈ ન હોય સાહેબ. ઘટોનાથ ઈશ્વર સિવાય કોઈ કરી ન શકે, કોઈની તાકાત નથી. બધા સાથ છોડી દે ને ત્યારે એક સાથ દેવા વાળો હોય ને એ ઈશ્વર હોય. અને એની આપણને લાઈવ ટેલિકાસ્ટ ભગવાને, હું તો કહું છું વિશ્વમાં, ભારતમાં શું વિશ્વમાં ક્યારે એવો મહારોગ ના આવે. કોરોનાએ મને તમને એમની હાઈલાઇટ કરી દીધી કે આપણા પોતાના કેટલા છે. આમાં જેને થયો હશે એને અનુભવ હશે. ઘેરેથી નીચે મિસ્ત્રી ન આવે તો એમને એમ દરવાજા કાપી નાખે, આપણું ભાણું હેઠેથી જાય. એટલે જ્યારે કોઈ ન હોય ને પાસે, ત્યારે જે અંદર આત્માની અંદર જવાબ દેવા વાળો હોય ને એ ઈશ્વર હોય, એ ભગવાન હોય. એટલે મારા બાપ 24 કલાક એનું સ્મરણ જરૂરી છે જીવનમાં. એટલે હરિસ્મરણ જરૂરી છે, એટલા માટે પ્રભુ સ્મરણ જરૂરી છે. કેવો ભગવાન છે જોજો કે એ સમયે ત્યાં કોઈ ન જાય, નરસંહાર થઈ ગયો હોય, 100 કૌરવો હોય, એના મૃત્યુ થઈ જાય. 100 એ 100 કૌરવોના નામ ક્યારેક વાંચજો, બધા ગાવ ઉપરથી છે,
કામ કરે.
બધા જ 100 એ 100 કૌરવ.